આજથી એટલે કે 14 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી સફાઈ abhiyan કાર્યરત રહેશે. ત્યારે મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલે gandhinagar ધોળેશ્વર mahadev પ્રાંગણની સફાઈ કરી સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. તો આ gujaratના અન્ય વિવિધ મંદિરોમાં પણ સાફ સફાઈ થશે. તો સ્વચ્છતા ત્યાં પ્રભુતાના આહવાનને ઝીલવા gujarat કટિબદ્ધ છે. ત્યારે cm bhupendrapatel ઉપરાંત અન્ય મંત્રીઓ પણ gujaratના મંદિરોની સાફ સફાઈ કરશે. આ ઉપરાંત અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે પણ સ્વચ્છતા abhiyan યોજાશે. ત્યારે આજથી 22 જાન્યુઆરી સુધી સમગ્ર દેશમાં તમામ નાના મોટા ધર્મ સ્થાનોને સફાઈ થશે, જેની દેશભરમાં સ્વચ્છતા સફાઈ માટે સાર્વત્રિક રીતે સફાઈ abhiyan હાથ ધરવાનું દેશવાસીઓને આહવાન કર્યું છે. તો આજે મકર સંક્રાંતિના પર્વના દિવસે gandhinagરના ધોળેશ્વર mahadev મંદિરમાં સામૂહિક સફાઈ દ્વારા સહભાગી થશે.